આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર સાત વાગ્યે પચાસ મિનિટે સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ નિસાર ઉપગ્રહને સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યો. રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચામાં ભાગ લેતા ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે પહલગામ હુમલો લશ્કરે તૈયબાએ કર્યો હતો. લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનને તેરમી ઓગસ્ટથી વધુ છ મહિના માટે લંબાવવાના કાયદાકીય ઠરાવને મંજૂરી આપી. ઓપરેશન સિંદૂર દરમિયાન ડિજિટલ મીડિયાના એક હજાર ચારસોથી વધુ વેબ સરનામાને બ્લોક કરવામાં આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલી ઓગસ્ટથી ભારતીય આયાત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી. અને ઓસ્ટ્રેલિયાએ સોળ વર્ષથી નીચેની વયના બાળકો માટે પ્રતિબંધિત સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં યુટ્યુબનો ઉમેરો કર્યો. સમાચાર વિગતવાર. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ આજે સિન્થેટિક અપેર્ચર રડાર ઉપગ્રહ નિસારને સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યો હતો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ઇસરોએ જણાવ્યું કે આંધ્રપ્રદેશમાં શ્રી હરિકોટા સ્થિત સતીશ ધવન અવકાશ કેન્દ્રથી જીએસએલવી એફ સિક્સટીન રોકેટથી ઉપગ્રહ છોડવામાં આવ્યો હતો. આ ઇસરો અને અમેરિકાની અવકાશ સંસ્થા નાસાનું સંયુક્ત અભિયાન છે. આ અભિયાનનો હેતુ પ્રત્યેક બાર દિવસે સમગ્ર પૃથ્વી અને તેની આંતરિક ગતિવિધિઓનું નજીકથી નિરીક્ષણ કરવાનો છે. રાજ્યસભામાં આજે બીજા દિવસે પહલગામ આતંકવાદી હુમલા બાદ ઓપરેશન સિંદૂર પર ચર્ચા ફરી શરૂ થઈ હતી. ચર્ચામાં ભાગ લેતા ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે પહલગામ હુમલો લશ્કરે તૈયબાએ કર્યો હતો. તેમણે જણાવ્યું કે ઓપરેશન મહાદેવ અંતર્ગત હુમલામાં સામેલ ત્રણેય આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ઓપરેશન સિંદૂરને રોકવા માટે મધ્યસ્થતાના દાવાને નકારી કાઢતા જણાવ્યું કે બાવીસમી એપ્રિલથી સોળ જૂન સુધી પ્રધાનમંત્રી narendra modi અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ફોન પર કોઈ વાતચીત થઈ નથી. તેમણે જણાવ્યું કે કોઈપણ વિશ્વ નેતાએ ભારતને ઓપરેશન રોકવા માટે કહ્યું નહોતું. રાજ્યસભામાં ગૃહના નેતા જેપી નડ્ડાએ ચર્ચામાં ભાગ લેતા પહલગામ આતંકવાદી હુમલાની નિંદા કરતા જણાવ્યું કે આતંકવાદી હુમલાના દિવસે ગૃહમંત્રી amit shah શ્રીનગર પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રી narendra modi એ તેમની સાઉદી અરેબિયાની મુલાકાત ટૂંકાવી દીધી હતી.
अदर देन जम्मू कश्मीर सारे देश में टेररिस्ट अटैक बंद हो गए हैं, इस बात को हमको समझ लेना चाहिए। नहीं तो कभी हैदराबाद, कभी मुंबई, कभी वाराणसी, कभी कोलकाता, कभी बेंगलुरु, हर एक जगह बम ब्लास्ट। दिल्ली एक नहीं तीन तीन बार हो गया। टेरर इंसिडेंट्स दो हज़ार चार से चौदह सात हज़ार दो सौ सत्रह, दो हज़ार पंद्रह से दो हज़ार पच्चीस, दो हज़ार एक सौ पचास, अस्सी परसेंट का रिडक्शन हुआ है।
રાષ્ટ્રીય જનતા દળના નેતા મનોજ ઝાએ જણાવ્યું કે રાષ્ટ્રીય સુરક્ષા એક સૂત્ર નથી, પરંતુ નૈતિક ફરજ અને જવાબદારી છે. ચર્ચામાં કોંગ્રેસના અખિલેશ પ્રસાદસિંહ અને રેણુકા ચૌધરી, બીજેડીના નિરંજન બિશી, સમાજવાદી પાર્ટીના જયા બચ્ચન, શિવસેના યુબીટી જૂથના પ્રિયંકા ચતુર્વેદી અને સંજય રાઉત, માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીના ડોક્ટર જ્હોન બ્રિટાસ અને ભાજપના સતનામસિંહ સંધુએ ભાગ લીધો હતો. રાજ્યસભામાં હજુ ચર્ચા ચાલુ છે. લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનને તેર ઓગસ્ટ બે હજાર પચીસથી વધુ છ મહિના માટે લંબાવવાના કાયદાકીય ઠરાવને મંજૂરી આપી છે. ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે મણિપુરમાં તેર ફેબ્રુઆરીના રોજ લાદવામાં આવેલા રાષ્ટ્રપતિ શાસનને લંબાવવા માટે ગૃહની મંજૂરી માંગતો ઠરાવ રજૂ કર્યો હતો. ઠરાવ પર ચર્ચાનો જવાબ આપતા શ્રી રાયે જણાવ્યું કે મણિપુરમાં છેલ્લા આઠ મહિનામાં હિંસાની માત્ર એક જ ઘટના બની છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જોકે છેલ્લા ચાર મહિનામાં મણિપુરમાં હિંસાનો એક પણ કેસ નોંધાયો નથી. કામકાજ પૂર્ણ થયા બાદ નીચલા ગૃહને આજના દિવસ માટે સ્થગિત કરી દેવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન એઇમ્સ કલ્યાણીના પ્રથમ પદવીદાન સમારોહમાં હાજરી આપી હતી. સુશ્રી મુર્મુએ આ પ્રસંગે જણાવ્યું કે સંસ્થામાંથી સ્નાતક થયેલા વિદ્યાર્થીઓએ ગરીબો અને વંચિતોના આરોગ્યની સંભાળ રાખવાની છે. આ પ્રસંગે આયુષ અને આરોગ્ય પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવ ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં પોલીસે કઠુઆ જિલ્લામાં સરહદ પારથી ડ્રોન દ્વારા ફેંકવામાં આવેલા માદક દ્રવ્યો ધરાવતું પેકેટ જપ્ત કર્યું છે. આકાશવાણીના જમ્મુ સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે ગઈકાલે સાંજે હીરાનગર વિસ્તારમાં ડ્રોન દ્વારા કવરમાં લપેટેલું પેકેટ ફેંકવામાં આવ્યું હોવાની સ્થાનિકોની શંકાને પગલે કાર્યવાહી કરતા પોલીસ અને સરહદી સલામતી દળે આજે પેકેટ જપ્ત કર્યું છે, જેમાં ચારસો ગ્રામ નાર્કોટિક્સ મળી આવ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો બીજી ઓગસ્ટના રોજ છૂટો કરવામાં આવશે. આ કાર્યક્રમનું નેતૃત્વ પ્રધાનમંત્રી narendra modi ઉત્તરપ્રદેશના વારાણસીમાં કરશે. આ સંબંધમાં આજે નવી દિલ્હીમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આ કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી અને મહત્તમ ખેડૂતો સુધી તેનો લાભ પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
સરકારે જણાવ્યું છે કે ખોટી અને સંભવિત હાનિકારક માહિતીનો પ્રચાર કરવા બદલ ઓપરેશન સિંદૂર દરમિયાન ડિજિટલ મીડિયાના એક હજાર ચારસોથી વધુ વેબ સરનામા યુઆરએલને બ્લોક કરવામાં આવે છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં જણાવ્યું કે સરકારે ખોટી અને ગેરમાર્ગે દોરનારી માહિતીના ફેલાવાને નિયંત્રિત કરવા માટે તમામ શક્ય પગલાં લીધા હતા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે અમેરિકા પહેલી ઓગસ્ટથી ભારતીય આયાત પર દંડ સાથે પચીસ ટકા ટેરિફ લાદશે. તેમણે દાવો કર્યો હતો કે ભારતની ટેરિફ વિશ્વમાં સૌથી વધુ છે અને અન્ય કોઈપણ દેશની તુલનામાં દેશમાં સૌથી સખત અને અપ્રિય બિન નાણાકીય વેપાર અવરોધો પણ છે. તેમણે એવો પણ ઉલ્લેખ કર્યો કે અમેરિકા ભારત સાથે ભારે વેપાર ખાત ધરાવે છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ ખાસ કરીને યુક્રેનમાં ચાલી રહેલા યુદ્ધ દરમિયાન ભારત દ્વારા રશિયન શસ્ત્રો અને ઉર્જાની સતત ખરીદીની પણ ટીકા કરી હતી. ઓસ્ટ્રેલિયાએ સોળ વર્ષથી નીચેની વયના બાળકો માટે પ્રતિબંધિત સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં યુટ્યુબનો ઉમેરો કર્યો છે. કિશોરોને નુકસાનકારક ઓનલાઈન કન્ટેન્ટથી બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આલ્ફાબેટની માલિકીની યુટ્યુબ ચેનલને અગાઉ શૈક્ષણિક ઉપયોગને કારણે પ્રતિબંધમાંથી બાકાત રાખવામાં આવી હતી, પણ સાડત્રીસ ટકા કિશોરો યુટ્યુબનું નુકસાનકારક કન્ટેન્ટ જોતા હોવાનો સર્વે પ્રસિદ્ધ થયા બાદ યુટ્યુબ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નવેમ્બરમાં અમલમાં આવેલા આ કાયદા અંતર્ગત દેશમાં કિશોરો માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક અને સ્નેપચેટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ નિયમનું પાલન ન કરનાર કંપનીઓ પર પચાસ મિલિયન ઓસ્ટ્રેલિયન ડોલર સુધીનો દંડ કરવામાં આવે છે. અને હવે આર્થિક જગતના સમાચાર. સ્થાનિક ઇક્વિટી સૂચકાંકો સતત બીજા દિવસે સાધારણ વધારા સાથે બંધ રહ્યા હતા. બીએસઈ સેન્સેક્સ એકસો ચુમ્માલીસ પોઈન્ટ વધીને એક્યાસી હજાર ચારસો બ્યાસી પર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈ નિફ્ટી ફિફ્ટી ચોત્રીસ પોઈન્ટ વધીને ચોવીસ હજાર આઠસો પંચાવન પર બંધ રહ્યો હતો. મિડકેપ ઇન્ડેક્સ અને small cap index zero point સત્તર ટકા વધ્યા હતા. બીએસઈમાં એકવીસમાંથી અગિયાર ક્ષેત્રીય સૂચકાંકો વધીને બંધ રહ્યા હતા. વિદેશી હુંડિયામણ બજારમાં અમેરિકન ડોલર સામે રૂપિયો પંદર પૈસા ઘટીને છ્યાસી રૂપિયા અને એક્યાસી પૈસા પર બંધ રહ્યો હતો. ઇન્ડિયા ચેમ્પિયન્સે ગુરુવારે પાકિસ્તાન સામે રમાનારી લિજન્ડ્સ વર્લ્ડ ચેમ્પિયનશિપની સેમીફાઇનલમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો છે અને પોતાના કટ્ટર હરીફો સામે સ્પર્ધાત્મક મેચોમાં ન જોડાવાના અગાઉના વલણને જાળવી રાખ્યું છે. ઇન્ડિયા ચેમ્પિયન્સે મંગળવારે તેની છેલ્લી ગ્રુપ મેચમાં વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન્સને હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો. અગાઉ ભારતના ખેલાડીઓ અને સ્પર્ધાના મુખ્ય પ્રાયોજકના ભારે વિરોધને પગલે ભારત પાકિસ્તાન વચ્ચેની લીગ તબક્કાની મેચ સત્તાવાર રીતે મોકૂફ રાખવામાં આવી હતી. રશિયાના કામચત્કા દ્વીપકલ્પમાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપને પગલે પ્રશાંત મહાસાગરના દેશોમાં આપવામાં આવેલી સુનામીની ચેતવણી હળવી કરવામાં આવી છે. ફિલિપાઇન્સે કેટલાક તટીય વિસ્તારોમાં સુનામીની ચેતવણી હટાવી દીધી છે, જ્યારે જાપાન જાપાને કાંતો અને વાકાયમા માટેની ચેતવણી ઘટાડી છે.
અધિકારીઓએ જણાવ્યું હતું કે હજુ પણ સુનામીના મોજા આવી રહ્યા છે. અગાઉ આજે સવારે રશિયામાં પ્રચંડ ભૂકંપને પગલે રશિયા, જાપાન અને હવાઈના કેટલાક ભાગોમાં સુનામીના મોજા ઉછળતા અન્ય બાર દેશો માટે ચેતવણી જારી કરવામાં આવી હતી. જાપાનમાં ઓગણીસ લાખથી વધુ લોકોને કાંઠા વિસ્તારોમાંથી ખસી જવા જણાવાયું છે. દરમિયાન સાન ફ્રાન્સિસ્કોમાં ભારતના કોન્સ્યુલેટ જનરલે ભારતીય નાગરિકોને સ્થાનિક સત્તાવાળાઓની ચેતવણીનું પાલન કરવા સલાહ આપી છે. અંતમાં મુખ્ય સમાચાર. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ નિસાર ઉપગ્રહને સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યો. રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચામાં ભાગ લેતા ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે પહલગામ હુમલો લશ્કરે તૈયબાએ કર્યો હતો. લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનને તેરમી ઓગસ્ટથી વધુ છ મહિના લંબાવવાના ઠરાવને મંજૂરી આપી. ઓપરેશન સિંદૂર દરમિયાન ડિજિટલ મીડિયાના એક હજાર ચારસોથી વધુ વેબ સરનામાને બ્લોક કરાયા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલી ઓગસ્ટથી ભારતીય આયાત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી અને ઓસ્ટ્રેલિયાએ સોળ વર્ષથી નીચેની વયના બાળકો માટે પ્રતિબંધિત સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં યુટ્યુબનો ઉમેરો કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
अब आप सिद्धार्थ सिंह से संसद में आज हुई कार्यवाही की समीक्षा सुनिए। पहले राज्यसभा।